હરખાઈ પડી જોતાઈ. આપણે પિયર વાળો વિડીયો મૂક્યો તો એમાં આપણે નતા મળી શક્યા પણ મારી નાની બેન ને, તો આપણે હવે ફાઇનલી મારી બેન આવી રોકાવા રક્ષાબંધન કરવા, તો એ રોકાણી, તો આપણે એને મળી લઈએ. હા, પ્રિયલ તો આવી ગઈ ને પપ્પા પાસેથી હરખાઈ ગઈ ને ઠેકડા મારવા માંડી ને. તો જો ભૂમિ આવી ગઈ આપણે મળવા, એ કે અત્યારમાં વયા જાઉં.
હા, તો બહુ વેલા વયા જવા, હાતમમાં વેલા વેલા આવજો બધે મેળો કરવા.
હા.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. તો જો આવી ગયા આપણે ગાયને રોટલી દેવા. આજે દક્ષા તો નથી એટલે પછી મારે દેવાની હોય. માં આવે ભેગા, પણ માં જો ઓસરીમાં નાસ્તો ને બનાવે, ચા બનાવ્યો, પછી રોટલી કરી. એવું કાલો ગાયને રોટલી દેતા આવીએ પેલા. ને જો ગાયને રોટલી દઈ લઈએ ને એટલે તરત એને નિરણ ખાવી હોય, હું નિરણ નાખી દઉં. અત્યારે થોડીક કરીએ, પછી પાછી હમણાં ખેતરમાંથી વાઢી ને વધારે નાખ્યું. આવ્યું હતું આજે પાણી, તે પછી ટાંકો ભર્યો ને બીજા થોડાક ઠામ હતા ભરવાના તે ભર્યા. તો હું થઈ ગયો તૈયાર, મારે જવું દક્ષાને લેવા અત્યારે. ને આવી ગયા હવે આપણે પેલા મા પાસે.
હા, તો જે બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કામ તો અડધું થઈ ગયું ને અડધું બાકી છે એવું છે. પાણી આવ્યું હતું ઘડીક વાર, તે જ્યાં ઠામ વિસરતી હતી તો પાણી વયું ગયું. હવે પછી પાછું આવશે જે મોડેકથી તો ભરશું, નકર સે પાણી હાલે એમ છે, કઈ વાંધો ન. પછી પાણીનું કામ બાકી છે એ કરશું.
દક્ષ પાણી તો આજે આવવાનું નતું ને આવ્યું ને એવું થયું, એટલે થોડું ઘણું ભર્યું ને કઈ નક્કી ન હોય, આવી જાય તો આવી જાય.
હા, એવું છે. હા,
ને દક્ષા ન હોય એટલે પછી કામ તો શું છે કે સવારમાં તો બધું ભેગું થઈ તો થવાનું જ નથી. એક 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 ધીરે ધીરે થાય.
ધીરે ધીરે થાય.
તો એમાં જો ધીમે ધીમે થાય એટલું કરીએ. ને હું જાઉં હવે દક્ષાને લેવા. તો જો પૂગી ગયા આપણે પ્રિયલ પાસે. ને અહીંયા આવ્યો ને એટલે તરત જ દક્ષા બહાર લઈને આવી ને કે પપ્પા ક્યાં હતા, તો આમ ડોકા કરતી કરતી આવી ને સીધી ચડી ગઈ મારી પાસે ખોરામાં. પછી દક્ષા તે હતી તો એની પાસે જાતી નથી.
હરખાઈ પડી જોતાઈ.
પ્રિયલ ક્યાં આવી?
પપ્પા નતા દેખાતા ને અહીંયા?
હે, ક્યાં આવી? લે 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 લે, ઓહો ઓહો.
જોતો જોતો અરખાઈ પડી છે.
હા,
હો હો, નતા દેખાતા પપ્પા, ગોતતી હતી તું પપ્પાને.
હું આવ્યો તો એને સુઈ જાવું તો તે દક્ષા હુવડાવતી હતા, પછી રિક્ષાનો અવાજ આવ્યો.
હમ.
સાંભળી ગઈ હતી તું?
હા, મેં કીધું પપ્પા આવ્યા તો તરત જોયું.
હે, ક્યાં રિક્ષા? ક્યાં ક્યાં આપે રિક્ષા? હા, હું તને લેવા આવ્યો. ઓહો,
તો જો શાંતિ ચા મૂકે, ચા પાણી પીએ, પછી વાતો કરીએ ને. પ્રિય ઠેકડા મારવા માંડી હતી તું. મમરા જવા ખાતી હતી શ્યામ પાસે બેઠી બેઠી, પછી ઉડાડ્યા ને ઈ જોઈ બાજુમાં ગયા ભૂમિન ઘરે આગળ જ. પ્રિયલ હુતી હતી કે હું ભૂમિન ઘેરે જાઉં, જોતા એના ઠેકડા ચાલુ થઈ ગયા તી. હે
હવે મજા આવી ગઈ નહીં?
હે, બધાને આપણે મળાઈ ગયું. અને આપણે પિયર વાળો વિડીયો મૂક્યો તો એમાં આપણે નતા મળી શક્યા, પણ મારી નાની બેન ને તો આપણે હવે ફાઇનલી મારી બેન આવી રોકાવા રક્ષાબંધન કરવા, તો એ રોકાણી, તો આપણે એને મળી લઈએ. પ્રિયલ એન પાસે ઘડીક ઘડીક રમે, જાજી ઘણી નથી રમતી, પાછી એના પપ્પા પાસે વહી ગઈ. જો તો જો આ મારી બેન છે વર્ષા, ઈ મોકર સાસરે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને યુટ્યુબ ફેમિલીને.
રક્ષાબંધન કરવા આવી ને એ રોકાણી, એના હસબન્ડ આવ્યા હતા, મૂકી ગયા ને એ નીકળી ગયા પાછા ઘરે.
હા, એ પાછા આવ્યા ગયા.
તો આપણો જો ધ્રુવ અહીં બેઠો, આ શ્યામ ને આપણી બચ્ચા પાર્ટી, આ શ્યામ નો દોસ્તાર હે, એ આપણો સબસ્ક્રાઈબર છે, આપણા વિડીયો રોજ જોવે હે, જોવે ને. ને આપણો ધ્રુવ જે પાછળ બેસી ગયો. ધ્રુવ, તારું લેસન થઈ ગયું? લે, કેટલું બાકી હતું? હે, જવાબ નથી દેતો. તો જો હમણાં એનો સ્કૂલ નો ટાઈમ થઈ જાય, તો જો એક ભાઈ તો એનો તૈયાર થઈને આવી ગયો દોસ્તાર. હવે બધા તમે તૈયાર થઈ જાવ, સ્કૂલે જવાનું હે ને આજે. બે દી રજા હતી એને સ્કૂલમાં, રવિવારની રજા અને સોમવારે હતું રક્ષાબંધન, બે દી રજા હતી. તો જો અત્યારે મેં લેસન કરવા બેસી ગયા હતા, તો લેસન થઈ ગયું. તો હવે જો એ નાઈ ધોઈને તૈયાર થશે, પછી જશે સ્કૂલે. પ્રિય
હું જાય હવે પાછી સાસરે.
હા, આપણે ફાઈનલ પાછું આપણે જવાનું છે સાસરે. પ્રિયલ દાદી પાસે જવું ને? દાદી ગયા? દાદી આમ જતો.
હમણાં મેળો આવી જાય પાછો આવવાનું, અહીંયા રોકાવાનું થાય.
હા, પાછા આવશું. હા, પ્રિયલ તો આવી ગઈ ને પપ્પા પાસે હરખાઈ ગઈ ને ઠેકડા મારવા માંડી ને. હા, જો માસી પાસે જાવું ને, અહીં બધા એને બધા મારા કાકાની દીકરીઓ ને મારા ભાભી, પછી મારા ભાભીની છોકરી ઓલી ભૂમિ, હિતેન એનો ભાઈ, બધા તેડ તેડ કરે ને રમાડવા ઓલું કરે, પણ આ બધા પાસે ઓછી જાય.
જા.
કાલ તો બહુ કોઈ પાસે જાતી નથી, રહેતી નથી.
આવી આવી. આજ તો વાંધો ન થતો, આવ તો ક્યારની રમતી હતી, શ્યામ પાસે રમતી હતી.
આવી આવી, આજ આવી.
હેલો. જોવે.
જોવે પાછી જેની તેલ લીધી હોય ને એને વરીને પાછી જોવે એની પાસે કે હું કેની પાસે હતી. હે, રમતી હતી ને મમરા ને ખાતી હતી શ્યામ પાસે. આજ કઈ એની હવારની રમતી હતી એની પાસે. મન હોય તો જાય ને નહીતર નોય જાય એમ વહે એનું છોકરીનું. જો ઈ વનિતા લઈ આવી હતી સંતરા, તી એને ન ભાવ્યું, ખવડાવતી હતી ને તો.
જોતા આમ આમ જોતા આમ
બટકો ભર દડો હે, મામ છે મામ. હાલો તો આપડે નીકળવાનું છે ને.
હા હાલો, થેલો ગલ્લા ભરાઈ ગયો હોય તો હવે નીકળીએ.
છેલ્લો છે આપણે તૈયાર જ છે રાઈ. હાલો હવે આપણે નીકળીએ વેલેરા. તો પૂગી જાય દાદી વાત જોતા. પ્રિયલ જો હવે રમતે ચેડી હતી માસી પાસે રમે, હવે આવતી નથી મારી પાસે હવે. હાલો હવે નીકળીએ. વર્ષા આવી જાય પછી આટો મારવા. પપ્પા આમ જઈએ ને હાથમ હાથમ પર પાછી રોકાવા આવીશું.
અહીંયા લાવું.
ને હાલો હવે નીકળીએ. હાલો પ્રિયલ, શ્યામ ને ધ્રુવ ને બાય બાય કરો, બાય બાય કરો ને ટાટા.
ટાટા કહી દે એટલે પાછી આવજે રોકાવા.
કે તારે અહીં રહેવું? શ્યામ પાસે ને બહુ રમવું જોઈએ. જો રમવું જોઈએ ને તે તો શ્યામ પાસે તો તરત જ જાય.
તરત જ જાય શ્યામ પાસે તો.
હા, શ્યામ પાસે તને એવું ગમે રમવું. હાલો આપણે શ્યામ ને લેતા જઈએ કે ધ્રુવ ને લઈ જાવો? ધ્રુવ ને કે બે ભાઈ ને લઈ જવા?
કિને લઈ જાવ? આને લઈ જાવ?
હે જતો હા શ્યામ.
ધ્રુવ ને ક્યાં તેડતા નથી આવડતી, શ્યામ ને જ આવડે તેડતા.
તો હાલો શાંતિ, હવે અમે નીકળીએ.
હા, પાછા આવજો હાથમાં ઉપર.
હા, તો પાછા રોકાવું.
હા, કે પાછા રોકાજો ને હાથમાં ઉપર આવજો મેળા કરવા. અહીંથી જાહું આપડે બધા.
હા, તમે આવજો. વર્ષા રોકાતા આવજે, હમણાં આટો મારી જજો. હા હાલો હવે નીકળીએ. તો જો ભૂમિ આવી ગઈ આપણે મળવા. એ કે અત્યારમાં વયા જાઉં.
હા, તો બહુ વેલા વયા જાવ, હાતમમાં વેલા વેલા આવજો બધે મેળો કરવા.
હા, અટાણ સુધી ભૂમિ ની હતી, આખરી જ ઘરે ગઈ કે બે કામ કરી આવું, તને રમાડતી હતી. તે હવે જો એની મમ્મી રાખડી બાંધવા ગયા હતા ને તે આવ્યા છે. ઈ કે આવો હવે પાછા આવી તઈ આવી હવે.
હાલો ઘરે
હાલો તો હવે નીકળીએ અમે બધા.
આવજો પાછા.
હા, હવે હમણાં પાછા આવવાનું જ છે.
પેલું તાતા ટાટા.
હવે પ્રિયલ આવે.
હા, હવે રમે, આજ રમે.
હવે કે કાલની નથી આવતી.
એટલે લે શ્યામ કે શ્યામ ગમે.
ગમે
જો જો શ્યામભાઈ, શ્યામભાઈ
ટાટા.
ખબર પડી જાય શ્યામ પાસે જ વધારે.
એને શ્યામભાઈ બધાય વાલો હે વધારે.
શ્યામ બધાયને વાલો હોય, જી છોકરાને હોય ને બધાને શ્યામ જ વાલો હોય.
શ્યામ શ્યામ કરે. મને ધ્રુવ વાલો હે ભાઈ, અમે એમ ન કરતા.
શ્યામ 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 શ્યામ
હા, અરે મારો ધુલો. હે હાલો હવે જઈએ હો.
બધા છોકરાને શ્યામ.
તો જો પહોંચી ગયા અમે ઘરે ને પ્રિયલને રિક્ષામાંથી ઉતારીને તો હજી ઠેકડા મારે રિક્ષામાં બેસવું જઈને. એ પ્રિયલ,
પ્રિયલ, આમ જો, હાલો મારા દાદી વાત જોવે. હાલો હાલો, એને હજી રિક્ષામાં બેહું.
હવે દાદી પાસે જાવું. ક્યાં દાદી? જોતો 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 રિક્ષામાં જાવું. અરે પણ
હાલો એ દીકુ, લે લે લે,
લઈ બેસી ગઈ. હવે બસ પછી કેટલું બેસવું રિક્ષામાં?
હાલો તો અમે જઈએ, તું અહીં રમ. હાલો અમે જઈએ.
આ મમ્મીને કે થેલો ને લઈ લઈ દે. હાલો જઈએ દાદીને મળવા. હા હાલો હાલો હાલો, એ હાલો હાલો હાલો
આપણી બૈદીમાં આરામથી બેઠી એનું ખાય ને ન્યાય આપણે બૈદી હતી કા પ્રિયલ, આપણે ન્યાય રોટલી દીધી હતી ને, એને ન્યાય ગાય પાસે જવું જોઈએ ને રમવું જોઈએ.
હાલો હાલો, જો બધી ગઈ.
આજ રમતી હતી શ્યામ પાસે ને બધા પાસે મોજ પડી ગઈ હતી. બૈદી જો ક્યાં આપણી બૈદી? લે.
હું કહેતી હતી તું? હું કહેતી હતી? લે
એ ક્યાં? લે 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 લે,
એ લે, ભાગી ભાગી ભાગી, એ પાછી ભાગી ભાગી ભાગી. હાલ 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 હાલ, ઠેકડા મારવા.
જા તને રમાડે દાદી પાસે ઉ કરાવે.
મારા તા લુગડા ભીના છે, એક લુગડા ધોયા
હા,
પછી બેસી ગયા પવન કરે.
પોરો ખાવા બેહી ગયા. જો હા,
પેલા આવે ને પછી વળી જાય. ક્યાં દાદી રમતો કરે જો
રિક્ષામાં હજી બેહવું તો એને ઉતરતી
જો જો જો, હું કે તે
પેલા પેલા જાવ, પેલા કે તેલ ને પછી વળી જાય લાંબા હાથ કરી.
એને મસ્તી ઉતરી જો તો.
જો એ રમે જ કરે છે, હવે એને રમે જ હોય.
હા, એને રમત હોય છે.
તને દાદી દેખે એટલે મસ્તી જ આવે.
જો હવે નથી લેવી, નથી લેવી.
એ
હરખાય પાછી પાછળ જઈને હરખાય.
હા
જો અહીં અસલ પવન આવે અહીંથી.
આગળ પગ પકડીને જાહે હાડી પકડવા ને આગળ ઠેકડા માર હે ને જોતો જોતો એને રમત આઈદરી હતી.
હા,
એને રમત ચાલુ કરી દીધી આવ્યા ભેગે.
કા કા હાય
ગઈ ગઈ
એ ગઈ ગઈ ગઈ.
માર ઠેકડા, એ માર્યા ઠેકડા, એ માર્યા, એ હવે હવે ઠેકડા માર્યા મેં.
ગઈ ગઈ.
અરે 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 અરે,
હવે ચાલુ કર્યા ઠેકડા લે. હા,
કામ કેતી હતી? ક્યાં ગઈ હતી? કેમણી કેમણી ગઈ હતી? મામાને ઘેર? હે
શ્યામ પાસે ભાઈ પાસે રમતી હતી કે.
હે હે, રમી આવી,
હા, હમ માસી પાસે રમી આવી કે.
રમી આવી તું?
ઓ હવે જાવું બસ.
હવે ઘડીક વાર તો ઈ ફંદા જ કે છે.
હા, તો રોંઢું થઈ ગયું ને વાગી ગયા 6, તો અમે બે ગયા નાસ્તો કરવા. જો મમરા, સેવ ને મમરા તમે ચાલુ કરી દીધા ને?
હા, મેં મમરા ચાલુ કર્યા ને તને ફોન આપ્યો હું કે તું વિડીયો ચાલુ કર. કાલ રક્ષાબંધન હતું તો અહીંયા ગઈ હતી, તો પછી આજ બપોર સુધી મેં ઉતાર્યો, તો અટાણ પછી એમને મોકો દેવાય ને, એટલે એ વિડીયો ઉતારે ને હું જોઈ ના હાટું મમરા કાઢી દઉં.
જો જો મારે હાટું મમરા પીરસે.
મારા મેં આમાં કાઢી લીધા, એનો વાટકો ખાલી હતી. હું કે તું વિડીયો ઉતારતા હું મમરા ભરી લઉં.
જો ચોખાની વાત કોઈ ભૈરો આપણે કબૂતર આવ્યા ખાવા જોઈએ.
તમે આવજો મમરા ખાવા, આપણી પાસે વાટકા ખાલી ઘણાય પડ્યા.
હા હોય છે.
વળી તમને એમ થાય ને કે અમને તો ન બોલાવ્યા.
તો જો માએ અહીંયા ચાલુ કરી દીધા.
હમણાં ખાઈએ જો, સાંજ પડી ગઈ ને બેઠા હવે. પ્રિયલ હુઈ ગઈ.
હા, એ કઈ નઈ હું કરતી હતી એને હુઈ જવું તું ને, એટલે આજે વાથી અમે પપ્પાના ઘરેથી આવી ને તો થોડીક વાર રમી અડધી પોણી કલાક, પછી હુઈ ગઈ. પછી 3 વાગે હેઠ ઉઠી, સારી નીંદર કરી લીધી આજ તો એની. પછી અત્યારે છે તો હવે હુતી 6 વાગે ત્યાં સુધી રમતી હતી. તો હાલો બધાય મમરા નાસ્તો કરવા.
હાલો હાલો,
<laughs> જો મસ્ત મસ્ત વઘાર્યા ગરમા ગરમ હે, ટોપિયું સીધું ઉપાડી આવ્યા, ટોપિયું ખાલી કરવાનું હે. <laughs> એમાંય એ તો કે ગરમ ગરમ જ.
અમે અડધી કોથળી જ વઘારીએ, જોતા હોય ને અટાણા પૂરતા વઘારી લઈએ, પછી પાછા જે ખવાય ને ત્યાં પાછા વઘાર લેવાના, પૈડા ન રહેવા જોઈએ મમરા.
તો કહું કે ગરમ ગરમ ક્યારેક જ વૈધા હોય થોડાક વધે, બાકી ગરમા ગરમ અમે તો ખાવા માંડીએ. આપણી ચકીબાઈ મમરા વાળી સુઈ ગયા છે.
હા, એને મમરા બહુ ભાવે, પણ નીંદર આવતી હતી સુઈ ગઈ.
ઉઠે ને ત્યારે પછી ખવડાવું. ચાલો જો કબૂતર આવ્યા ખાવા તમારા.
ક્યાં એ વાં બેઠા ઉપર, એ ભગાડે બીજા કબૂતરને.
વયા ગયા, ઉપર ચડી ગયા, ઉપર ચડી ગયા જોરિયા.
એક આપણે અહીં હે ઈ છે, એક બીજું હે.
એને ભગાડ્યા વગર છૂટકો નથી પણ. હા,
હમણાં મોર ઓછા પડી ગયા, મોર હમણાં નતા આવતો, ઓલી બાજુ જ બેઠો રહી.
નથી આવતું. લે, હું તો બે દિવસ ત્યાં નથી, આજે જોયો નથી મેં સવારનો.
આજ આવ્યો તો હમણાં બપોરે તા હું આમ બાઈને નીકળ્યો ને ત્યાં રોટલી નહોતી, પછી તરત નીકળી ગયો આમ.
એ નાખી માં રોટલી છે, બટકા કરી દીધા હતા ને તો એ નાખી રોટલી. હવે ખિસકોલાઈ ખાહે એમાં. મોર આવે તો મોર ખાય, એને સ્પેશિયલ રોટલી હોય જ વધારાની મોર માટે તો.
હા,
આવે જો બોલે હે ઓલી બાજુ, તો ક્યારે આવે? ખેતરમાં થોડું કામ હતું તે કરીએ, સાફ કરીએ ને જરાક રહી ગયું છો.
દક્ષા કે પ્રિયલ રહેતી નથી અહીંયા, ઈ કે કોઈ પાસે, દક્ષા પાસે ને દક્ષા પાસે.
હા હો. કાલે સવારે તો એને એમ જ કર્યું, આખો દી રેતી જ નથી રેતી. પછી મારી બેન વનિતા આવી ને એની પાસે ઘડીક ઘડીક રેતી હતી ને વર્ષા પાસે બહુ નથી રહેતી. એને કે હાલ રિક્ષામાં તો ને સ્કૂટી હતું ને એમાં બેહાડી ઘડીક વાર, એમાં રમતી હતી. પછી વનિતા તો વહી ગઈ હતી, એની સાસુ મજા નથી ને તી પછી બપોર પછી સાંજે મોડેકથી નીકળી ગઈ અને ઘરે જવું તું તી. ને વર્ષા હાઈ રોકાણી, ઈ હવે હાથમ આઠમ કરવા રોકાઈ જાય, આવી નથી જાજા ટાઈમ થી, હવે કે હું રોકાઈ જાઉં. તી જો રોકાણી ને હું પાછી જઈ હવે હાથમ આઠમ કરવા પાછી થોડાક.
બસ હવે થોડીક વાતો કાલ હાટું રાખ, આની પાછી નકર વાતો ન દુખે.
<laughs> હા ઈ છે. હા, વાતો તો ડૂકે જ નહીં. ન્યાય ગઈ તો અમારે વાતો ચાલુ ને ચાલુ ને ચાલુ જ હોય, અમારે બેનું ભેગ્યું થાય એટલી વાર હોય. <laughs> તો
તો હાલો વિડીયોને હવે આપણે અહીંયા એન્ડ કરીએ, પછી બીજી વાતો પાછી કાલ હાટું રાખવી જોઈએ ને દક્ષાને.
હા, કાલે કરશો.
તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.